Hello friends, welcome to my blog. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આજે આપણે બનાવીશું એક જ બેટરમાંથી આપણે અલગ અલગ ચાર વાનગી બનાવીશું. અને ઘણીવાર આપણે કન્ફ્યુઝ હોઈએ છીએ કે આપણે આ કેવી રીતના બનતું હોય છે એમ કોઈ પણ વસ્તુ આપણે રેસીપી બનાવતા હોઈએ એમાં. અને ઉપમા, પુડલા, ગબગોટા અને મગની વાનગીમાંથી આપણે ચાર અલગ અલગ વાનગી બનાવીશું. અને તે પછી હું અહીંયા આવી ગઈ છું રસોડામાં. અને સૌથી પહેલાં તો આપણે બીટનો હલવો બનાવી નાખવી, કેમકે આજે આપણે જે જમવાની ડીશ છે એકદમ હેલ્ધી અને પ્રોટીનથી ભરપૂર બનાવીશું, એટલા માટે આપણે મીઠું બનાવવાનું તો જરૂરી છે. એટલે સૌથી પહેલાં તો આપણે બીટનો હલવો જ બનાવીશું. અને ઘી મેં ઉમેર્યું છે અને ઘી ગરમ થઈ ગયું એટલે આમાં કંઈ આપણે બહુ ખાસ જરૂર હોતી નથી ઘી ગરમ કરવાની. અને તે પછી સરસ રીતે ઘીમાં આપણે શેકી લેવાના છે બીટના જે સીણ છે એ. અને થોડીક વાર માટે મેં ઢાંકણમાં ઢાંકી અને રહેવા દીધું છે, જેથી કરીને થોડુંક સરસ રીતે બફાઈ જાય ઘીની અંદર જ એમનું. અને અહીંયા અમારું આવી ગયું છે 5 વાગ્યાનું દૂધ, એ પણ મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે. અને હવે હું ઉમેરી દઈ એક મોટો વાટકો દૂધ. અને આપણું જે દૂધ છે જો એકદમ મસ્ત થઈ ગયું છે, કલર કેટલો સરસ આવ્યો છે, પિંક કલર. અને ઢાંકણ ઢાંકી અને પાછું મેં બાફવા માટે મૂકી દીધું છે. અને અહીંયા હું બનાવું છું સંભાર. એમની મેં દાળ છે પલાળવા માટે મૂકેલી છે અને બીજા ગેસ ઉપર મેં બટેકા બાફવા માટે મૂકેલા છે. એલાયચી પાવડર ઉમેરો અને દરેલી ખાંડ હતી એ ઉમેરેલી છે. એવું જરૂરી નથી દરેલી ખાંડ, કોઈ પણ આપણે આખી ખાંડ પણ ઉમેરી શકાય. અને આ પાણી જે દરેલી ખાંડ ઉમેર્યું એનું જ એકદમ ઇઝી થઈ ગયેલું છે. અને પાછું થોડીક વાર માટે આપણે બાફી લેશું. અને અહીંયા હું બનાવીશ ચટણી લીલી. અને આ ચટણી બહુ સરસ લાગે છે. ઢોસા બનાવી કે આપણે મગની દાળના આપણે આટાણે પુડલા, ઉપમા, ગપગોટા કોઈ પણ વસ્તુ સાથે સરસ લાગે છે ખાવામાં.
અને એક વખત મેં ચટણીને દહીં ઉમેર્યું હતું, દહીં પાણી નહોતું ઉમેર્યું અને દરદરી પીસી લીધી. બીજી વખત મેં પાણી ઉમેરીને પીસ્યું. તમે કલર જુઓ, કેટલો સરસ રીતે આવી ગયો છે. અને અહીંયા મેં માવાનો ઉપયોગ નથી કર્યો, એટલા માટે દૂધની જે મલાઈ આવે એ મેં અહીંયા એક ચમચો મોટી ઉમેરેલી છે અને ટોપરું ઉમેર્યું છે. અને આમાંથી ઘી છૂટું પડવા માંડશે ત્યાં સુધી આપણે હલવાને શેકી લેવું. ધીમા ગેસે તૈયાર થઈ છે. અને હું અહીંયા વઘાર કરું છું ચટણીનો. એમાં મેં ખાલી રાઈ લીધેલી છે, લીમડાના પત્તા અને થોડી અમથી હિંગ ઉમેરી છે. સરસ રીતે આપણો વઘાર થઈ ગયો છે. ચટણી મારી અહીં તૈયાર થઈ ગઈ છે અને હલવો આપણો એકદમ જો પરફેક્ટ બની ગયો છે. એક થાળીમાં ઠંડો થાય ત્યાં સુધી હું બીજું મારું કામ કરીશ. અને હલવો સરસ રીતે ઠંડો થઈ ગયો છે. અને હવે આપણે જે ટોપરાનું સીણ છે એ થોડુંક ઉમેરી દેવું અને તે પછી આપણે લાડુ વારીશું. અને બીટના ગમે ત્યારે આપણે લાડુ વારવા હોય તો આપણે એક્સ્ટ્રા થોડુંક ટોપરાનું સીણ ઉમેરવાથી જે આપણો હલવો છે, જે બીટનો આપણે બનાવ્યો છે, એ થોડોક હાર્ડ થઈ જાય અને લાડુ એકદમ સરસ રીતે આપણા વરવા મળે. જો તમે જોઈ શકો છો, ગમે એટલું આપણે ટોપરાનું સીણ ઉમેરવી, પણ જ્યારે આપણે લાડુ વારવા હોય તે થોડુંક અલગથી ઉમેરવું જ પડે છે. અને તે પછી આપણા લાડુ છે એ એકદમ સરસ રીતે બની ગયા છે. અને હવે આપણે બનાવીશું ટમેટાની ચટણી. અને આપણે મગની દાળના નાના ચીલા બનાવવા છે, એની ઉપર લગાવવા માટે હું અહીંયા બનાવું છું ટમેટાની ચટણી. અને આ ચટણીમાં આપણે આંબલી ઉમેરવી ખાસ જરૂરી છે. આંબલી ઉમેરવાથી મેન સ્વાદ તો આમાં આંબલીનો જ છે, બહુ સરસ આવે છે. અને આંબલી મેં જેટલી ઉમેરી, બહુ જેમ બને એમ તો હાવ એક નાનો ટુકડો છે એટલી જ ઉમેરવાની રહેશે, તો પણ સ્વાદ સરસ બેસી જાય છે આંબલીનો. અને અહીંયા હું વઘાર કરું છું. આપણે પુડલામાં જે બટેકાનો મસાલો આપણે ભરવાનો છે એનો વઘાર કરું છું. એના માટે મેં રાઈ, જીરું, હળદર અને ગરમ મસાલો, આદુ મરચાંની પેસ્ટ, લસણની પેસ્ટ ઉમેરી છે. એથી મેં વઘાર કર્યો અને તે પછી લીંબુનો રસ, ધાણા જીરા પાવડર અને ધાણા ઉમેરા, ખાંડ ઉમેરી દીધી અને મસાલો આપણો એકદમ સરસ રીતે બની ગયો છે. મેં આમાં થોડોક ગરમ મસાલો પણ એક્સ્ટ્રા પાછો બીજી વખત ઉમેર્યો હતો. અને હવે તો સાંજનો સમય પણ થઈ ગયો છે. એનજી પણ અમારી ટ્યુશનમાંથી આવી ગઈ છે અને હવે જમવાની ફૂલ તૈયારી છે. બધા લોકો આવી ગયા છે. અને જો આપણે જે ચટણી છે એ બની ગઈ છે. પહેલાં એકવાર મેં દરદરી પીસી લીધી હતી ને બીજી વખત મેં પાછા ધાણા ઉમેરી અને પછી પીસી. એમ કરવાથી ધાણાની ટમેટાની ચટણી છે એમાં ધાણા છે સરસ રીતે એમ દેખાવ છે એ આવે છે.
અને હવે હું અહીંયા બનાવું છું બેટર. આપણે મગની દાળના જે પુડલા, ચીલા, ઢોસા જે કયો ઈ પેપર એ આપણે બનાવવા માટેનું મેં અહીંયા બેટર છે એ પીસી લીધું છે. બધી વસ્તુ આપણે બનાવવા માટે આ જ એક જ રીતનું બેટર છે આપણે બનાવવાનું હોય છે. અને તે પછી હું અહીંયા મિક્સરમાં પીસું છું. ઉપમા આપણે, સોરી, ગપગોટા બનાવવાના છે, એનું છે બેટર છે એ પીસી લો. અને એમાં મેં ઉમેર્યું છે દહીં અને પાણી હું પછી ઉમેરીશ જરૂર પ્રમાણે. અને એનું જે બેટર છે એ મેં દરદરું પીસ્યું છે. અને આ ઉમેરીશું, રવો ઉમેરું છું થોડોક, જરૂર નથી પણ આપણે તો એ રવો ઉમેરવાથી થોડાક સોફ્ટ વધારે પડતા બને છે. અને મગના દાણા અને દાળ છે કોક કોક આપણા જે ખાવામાં જે આવે એ રીતના આપણે આનું બેટર છે એ પીસવાનું છે. સરસ લાગે આપણે જ્યારે ખાતા હોય ને ત્યારે દરદરું પીસવાનું છે. અને હવે આપણે આમાં શિમલા મરચાં મેં નથી ઉમેર્યા, પણ આપણે ઉમેરી શકીએ છીએ આપણી પસંદની કોઈ પણ વેજીટેબલ થોડીક વધારે ઉમેરવી તો. અને થોડુંક મેં લીંબુ નીચેવું છે, કેમ કે દહીં તો મારું ખાટું હતું જ, પણ તોય થોડું સ્વાદ અને બેલેન્સ કરવા માટે, કેમ કે રવો અને બધું ઉમેર્યું હતું એટલા માટે. અને બધા જે આપણે રેગ્યુલર મસાલા હોય એ મેં ઉમેરી દીધા છે. અને સૌથી પહેલાં તો મેં બેટર દરદરું પીસીને અને 15 મિનિટ માટે મેં મૂકી દીધું હતું. અને તે પછી મેં બધા મસાલા છે, વેજીટેબલ બધા આપણા એ અને બધા મસાલા બે વસ્તુ પછી મિક્સ કર્યું હતું. આપણે એમાં રવો ઉમેર્યો હતો એટલે થોડીક વાર માટે આપણે મૂકી દેવી તો સરસ રીતે પલળી જાય. અને હવે હું અહીંયા બનાવવા લાગી છું ઓસ, આપણે ઓસ આવડી જાય છે, સોરી, મગની દાળના આપણે ચીલા, પુડલા કોઈ પણ વસ્તુ આપણે આને કહી શકાય. અને આ તો પુડલા જ બનાવ્યા છે, ચીલા આપણે બીજા રાઉન્ડમાં બનાવીશું. અને એક તરફ મેં બની ગયા પછી પલટાવી અને શેકી લીધું હતું. અને જોઈ શકો છો તમે, બે બાજુ નોર્મલ શેકી અને તે પછી મેં બટેકાનો જે મસાલો છે એ ઉમેરી દીધો. અને આને આપણે ઢોસા તરીકે આપણે કહી શકાય, સરસ લાગે છે. અને અહીંયા આપણા ગગોટા બને છે. અને હવે આપણે બનાવીશું ઓલા મગની દાળના ચીલા નાના નાના. અને આ તો આપણે નાના બાળકોને લંચ બોક્સમાં પણ દઈ શકાય, સરસ લાગે છે.
અને ચટણી છે તો આપણે સાંજે બનાવીને ફ્રીજમાં આપણે મૂકી દેવી, તો સવારે એકદમ ઇઝી રહેશે. અને આવી રીતના આપણે જે બેટર છે એ પણ આપણે સાંજે જ બનાવી લેવાનું, સવારે ખાલી આ રીતના બનાવવાના જ રહે. અને હવે બે ચીલાની ઉપર આપણે સાઈડમાં આપણે થોડું થોડું અડધા અડધા ચીલામાં આપણે ચટણી લગાવી દઈશું. અને આ મેં લીધેલું છે પનીર. અને રેસીપી પણ તમારી સાથે ક્યારેક રેસીપી શેર કરીશ, કેમ કે પનીર તમે જોઈ શકો છો એકદમ લસ્સાદાર કેવું સરસ બન્યું છે. અને આ પનીર મેં ઘરે બનાવેલું છે. અને આપણે ડીશમાં લઈ લેશું. અને હવે પાછું એકવાર આપણે બનાવીશું અને પલટાવી દઈશું. ધીમા ગેસે આપણે શેકી લેવું. અને હું આ લગાવું છું પનીર. ચીલી ફ્લેક્સ આપણે પુડલા કહી શકાય મગની દાળના, એકદમ સરસ અને સ્વાદવાળા ચીલી ફ્લેક્સ મેં વેર્યું છે. અને ઓરેગાનો પણ વેરી શકાય, મેં નથી વેર્યો. અને હું પાછું ચીઝ લગાવું છું, ધાણા, બીટ અને એકદમ સરસ રીતે આપણા ચીલી ફ્લેક્સ પુડલા આપણા બની ગયા છે. અને પણ ડીશમાં લઈ લેવું. અને તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણી ડીશ છે એ જમવાની તૈયાર થઈ ગઈ છે. બાય.